સુરતના અમરોલી વિસ્તારમાંથી આજથી સાતેક વર્ષ પહેલા ચિત્રસેન નારાયણની હત્યા કરીને ભાગી છૂટેલા હત્યારાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો.
7 વર્ષ અગાઉ અમરોલી વિસ્તારમાં ઓરિસ્સાવાસી શ્રમજીવી યુવકની સંચા મશીનના ફટકાથી હત્યા કરી ભાગી જનાર વોન્ટેડ આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તમિલનાડુ રાજ્યના કોયમ્બલુર ખાતેથી ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર, ક્રાઇમ બ્રાન્ચની ટીમને વર્ષ 2017માં અમરોલી પોલીસ મથકમાં નોંધાયેલા હત્યાના ગુનામાં નાસતો ફરતો આરોપી સીતારામ પ્રધાન તમિલનાડુ રાજ્યના કોયમ્બલુર શહેરના વડાવલ્લી આસપાસના વિસ્તારમાં હોવાની બાતમી મળી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તમિલનાડુ રાજ્યના કોયમ્બલુર ખાતે 6 દિવસ સુધી ત્યાં ધામા નાખી ભારે જહેમત બાદ પોલીસે હત્યારા આરોપી સીતારામ શ્રીનાથ પ્રધાનને તમિલનાડુ રાજ્યના કોયમ્બલુર ખાતેથી ઝડપી પાડી સુરત ખાતે લવાયો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા આરોપી સીતારામે તેના ત્રણ સાગરીતો સાથે મળી 7 વર્ષ અગાઉ અમરોલી પોલીસ સ્ટેશનમાં ચિત્રસેન નારાયણનું સંચા મશીનના ફટકાથી મોત નિપજાવી નાસી ગયો હતો. બાદમાં પોલીસ પકડી ન જાય તે માટે સીતારામ ગુજરાત તેમજ ઓરિસ્સા છોડી તમિલનાડુ રાજ્યના કોયમ્બલુર ખાતે જતો રહ્યો હતો અને ત્યાં કડિયા કામ તેમજ છૂટક મજૂરી કરતો હતો. આ અંગે વધુ આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચે કરી હતી.
ગત 2017ના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં પોસ્ટેમાં ચિત્રસેન નારાયણનું ઓરિસ્સાના વતનીનું સંચાના મશીનના ફટકાથી મોત નિપજાવવામાં આવેલ, જેમાં એક મુરલી કરીને જે આરોપી છે ઓરિસ્સાનો, એનું અને ચિત્રસેનનું ઇલેક્શનના બાબતે એમના ગામમાં ઝઘડો થયેલ. તે બાબતે અહીંયા ઓડિશાથી આવી અને અહીંયા એમની ઘરની રેકી કરી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ મૃત્યુમાં કુલ ચાર આરોપીઓ હતા, જેમાંથી અગાઉ ત્રણ આરોપીઓ પકડી પાડવામાં આવેલા હતા. એક આરોપી જે અત્યારે ક્રાઇમ બ્રાન્ચને સીતારામ શ્રીનાથ પ્રધાન જે મળી આવેલ છે, 7 વર્ષથી નાસતો ફરતો આરોપી હતો, જેને બાતમીના આધારે તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, ઇલેક્શન સારું હતું અને આ કેમ એને મારવામાં આવ્યો હતો?
2014માં ગામનું ઇલેક્શન હતું, જે ગામનું નામ છે ઉલડના, તાલુકો તારાસિંહ, ગંજામ જિલ્લો. ત્યાં આગળ બેને ઇલેક્શન બાબતે કઈ માથાકૂટ થઈ હશે, એ માથાકૂટના અનુસંધાને અહીંયા આવી અને વેર વાળી અને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આરોપીને કેવી રીતે પકડવામાં આવ્યો? વેશ પલટો કરવામાં આવ્યો, શું કરવામાં આવ્યું?
આરોપીને ટેકનિકલ આધારે અને ખાનગી બાતમીના આધારે આરોપીને તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી પકડી પાડવામાં આવેલ છે.
કેટલા દિવસ પોલીસની ટીમ ત્યાં રહી હતી, ખાસ કરીને આરોપી જ્યારે?
તામિલનાડુ કોઇમ્બતુરમાં 4-5 દિવસની મહેનતના અંતે આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલા બધા વર્ષો લાગ્યા આરોપીને પકડવા માટે, શા કારણથી આટલા બધા વર્ષો લાગ્યા?
આરોપી પોતે કોઇમ્બતુરમાં મજૂરી કામ કરતો હતો અને છૂટક મજૂરી જે કડિયા કામ છે એ કરી અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં અલગ અલગ બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો, જેના કારણે બાતમી મેળવવામાં લેટ થયું અને આરોપી અત્યારે બાતમીના આધારે પકડાઈ ગયેલ છે.